નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક જ સમયની અંદર બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂરો થવા જઈ રહ્યો છે, તો આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ એક હજાર ચારસો સાઠથી એક હજાર પાંચસો એકોતેર સુધી, ઘઉં લોકવાન પાંચસો પચીસથી પાંચસો એક્યાસી સુધી, ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસથી પાંચસો એક્યાસી સુધી, તુવેર એક હજાર છસો એકથી બે હજાર ત્રણસો ચાર સુધી, ચણા પીળા એક હજાર એકસો પચાસથી એક હજાર બસો અઠ્યાસી સુધી, ચણા સફેદ એક હજાર ચારસો એકાવનથી બે હજાર બસો એકાવન સુધી, અડદ એક હજાર છસો એંશીથી એક હજાર નવસો ઓગણચાલીસ સુધી, મગ એક હજાર ચારસો પચાસથી એક હજાર છસો પચાસ સુધી, વટાણા એક હજાર ત્રણસો પચીસથી એક હજાર છસો પચાસ સુધી, સિંગદાણા એક હજાર છસોથી એક હજાર સાતસો ને પંચોતેર સુધી, મગફળી એક હજાર એકસો પાંત્રીસથી એક હજાર બસો ને નેવું સુધી, તલ બે હજાર ત્રણસો પચાસથી બે હજાર પાંચસો ને ચાલીસ સુધી, એરંડા એક હજાર ઇઠ્ઠોતેરથી એક હજાર એકસો સાઠ સુધી, અજમો એક હજાર આઠસો પચાસથી બે હજાર એકસો નેવું સુધી, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો એકોતેર સુધી, કાળા તલ બે હજાર નવસો પચાસથી ત્રણ હજાર બસો ને એકસઠ સુધી, લસણ એક હજાર છસો પચાસથી ત્રણ હજાર સો સુધી, ધાણા એક હજાર બસોથી એક હજાર ચારસો ચાલીસ સુધી, વરિયાળી એક હજાર એકસો પંચાણુંથી એક હજાર છસો પંચાણું સુધી, જીરું ચાર હજાર ચારસોથી પાંચ હજાર ત્રણસો એકાણું સુધી, રાઈ એક હજાર એકસો વીસથી એક હજાર બસો એંસી સુધી, મેથી નવસો સાઠથી એક હજાર બસો નેવું સુધી, રાયડો નવસો ચાલીસથી એક હજાર ચાલીસ સુધી, ગવારનું બીજ નવસો નેવુંથી એક હજાર પિસ્તાલીસ સુધી, રજકાનું બીજ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો એંસી સુધી, ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં પાંચસો વીસથી પાંચસો અઠ્ઠાણું સુધી, કપાસ એક હજાર એકથી એક હજાર પાંચસો છત્રીસ સુધી, મગફળી ઝીણી આઠસો એક્યાસીથી એક હજાર બસો છવ્વીસ સુધી, મગફળી જાડી આઠસો એકતાલીસથી એક હજાર ત્રણસો છવ્વીસ સુધી, એરંડા નવસો એકાણુંથી એક હજાર એકસો છપ્પન સુધી, જીરું ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો ને એકાણું સુધી, ડુંગળી લાલ એકસો એકાવનથી પાંચસો એક્યાસી સુધી, બાજરો ત્રણસો એકાવનથી ચારસો એકતાલીસ સુધી, મગ એક હજાર ત્રણસો એકથી એક હજાર સાતસો ને અગિયાર સુધી, ચણા એક હજાર એકસો એકથી એક હજાર ત્રણસો સોળ સુધી, અડદ એક હજાર ત્રણસો એકવીસથી એક હજાર નવસો એક્યાસી સુધી, તુવેર એક હજાર સાતસો અગિયારથી બે હજાર ત્રણસો એકસઠ સુધી, રાયડો એક હજાર બસો એકથી એક હજાર બસો એક સુધી, મેથી પાંચસોથી એક હજાર એકસો એક સુધી, વાલ પાંચસો એકવીસથી એક હજાર પાંચસો એકાવન સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો નેવુંથી પાંચસો સુડતાલીસ સુધી, ઘઉં ટૂંક ચણા એક હજાર એંસીથી એક હજાર બસો અડસઠ સુધી, જીરું ચાર હજારથી પાંચ હજાર સો સુધી, તલ બે હજાર પચાસથી બે હજાર પાંચસો એકતાલીસ સુધી, ધાણા એક હજાર સોથી ત્રણ એક હજાર ત્રણસો ને પાંસઠ સુધી, મગ એક હજાર પાંચસો પચાસથી એક હજાર સાતસો ને એકવીસ સુધી, બાજરો ત્રણસો અઠ્ઠાવનથી ચારસો પચાસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો પિસ્તાલીસથી પાંચસો એકસઠ સુધી, ઘઉં ટુકડા ચારસો ત્યાસીથી પાંચસો સત્તાણું સુધી, ચણા એક હજારથી એક હજાર બસો પંચોતેર સુધી, એરંડા આઠસોથી એક હજાર એકસો ત્રેવીસ સુધી, જીરું પાંચ હજાર પોસઠથી પાંચ હજાર ત્રણસો એંસી સુધી, તલ એક હજાર નવસો પંચાણુંથી બે હજાર પાંચસો ચુંબોતેર સુધી, કાળા તલ ત્રણ હજાર ત્રીસથી ત્રણ હજાર એકસો પચીસ સુધી, ધાણા સાતસો વીસથી એક હજાર ત્રણસો પંદર સુધી, મગ નવસો ત્રીસથી એક હજાર પાંચસો અડત્રીસ સુધી, સિંગદાણા એક હજાર ત્રણસો પચાસથી એક હજાર નવસો પચીસ સુધી, તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપણા રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે આપણા બજાર ભાવના whatsapp ગ્રુપની અંદર જોડાવા માંગતા હોય તો આપેલા ક્યુઆર કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને આપણા ગ્રુપની અંદર જોડાઈ શકો છો. અને આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક જ સમયમાં બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે, તો તમે પણ તેની અંદર સહભાગી બનવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને યુટ્યુબ બીજા ખેડૂત મિત્રોને પણ આપણો વિડીયો સૌથી ઝડપથી બતાવી શકે. અને જો કોઈ પણ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય તો કોઈ પણ ધંધાકીય જાહેરાત આપવા માટે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.